દાહોદ પોલીસની ટ્રાફિક નિયમોનું પાલન ન કરતા વાહન ચાલકો માટે ગુલાબગીરી, દંડ નહીં, હવે ફૂલથી સુધરશે ટ્રાફિક. દાહોદ પોલીસની અનોખી ગાંધીગીરી. દાહોદ જિલ્લામાં વધતા જતા માર્ગ અકસ્માતોને રોકવા માટે હવે ખાખીનો એક નવો ચહેરો સામે આવ્યો છે. સામાન્ય રીતે ટ્રાફિક નિયમો તોડનારને પોલીસનો દંડ કે મેમો યાદ આવે, પરંતુ દાહોદ પોલીસ હવે વાહન ચાલકોના હાથમાં મેમોના બદલે ગુલાબ પકડાવી રહી છે. જી હા, અકસ્માતો ઘટાડવા અને ટ્રાફિક અવેરનેસ લાવવા માટે રૂરલ પોલીસ દ્વારા આ અનોખી મુહિમ શરૂ કરવામાં આવી છે. દાહોદ જિલ્લાના નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે અને ગ્રામ્ય વિસ્તારના સિંગલ પટ્ટીય માર્ગીય પર અવારનવાર સર્જાતા અકસ્માતો ચિંતાનો વિષય બન્યા છે અને નિર્દોષ વાહન ચાલકો મોતને ભેટી રહ્યા છે. ત્યારે કેટલીય વાર એઆરટીઓ અને દાહોદ પોલીસ સક્રિય મોડમાં આવે છે અને અવેરનેસ માટે અલગ અલગ કાર્યક્રમો યોજતી હોય છે. રોંગ સાઈડ ડ્રાઇવિંગ, હેલ્મેટ વગરની મુસાફરી, ચાલુ ફોને વાત કરવી કે સીટ બેલ્ટ વગર વાહન ચલાવવું અને ખાસ કરીને દારૂ પીને વાહન ચલાવવું, આ તમામ ભૂલો વાહન ચાલકો માટે જીવલેણ સાબિત થઈ શકે છે. અવારનવાર પોલીસ દંડ અને વાહન ડિટેનની કામગીરી તો કરે જ છે, પરંતુ હવે આ સમજાવટની મુહિમ શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને રૂરલ પોલીસ દ્વારા જે વાહન ચાલકો નિયમોનું ઉલ્લંઘન કરે છે તેમને રોકીને ગુલાબનું ફૂલ આપી નમ્રતાપૂર્વક સમજાવવામાં આવે છે કે તેમનો જીવ તેમના પરિવાર માટે કેટલો કિંમતી છે. આ અનોખી ડ્રાઈવ પાછળનો હેતુ માત્ર દંડ વસૂલવાનો નહીં, પણ લોકોમાં સંયમશિસ્ત લાવવાનો છે. પોલીસ માને છે કે દંડની બીક કરતાં પ્રેમથી આપેલી સમજણ વાહન ચાલકોના માનસ પર વધુ અસર કરશે, જેથી ભવિષ્યમાં અકસ્માતોની સંખ્યામાં ઘટાડો થઈ શકે. પોલીસની આ ગાંધીગીરી જોઈને વાહન ચાલકો પણ શોભ અનુભવી રહ્યા છે અને નિયમોનું પાલન કરવાની ખાતરી આપી રહ્યા છે. જો દાહોદના વાહન ચાલકો આ પહેલને ગંભીરતાથી લેશે તો ચોક્કસપણે દાહોદ જિલ્લાના રસ્તાઓ પર બેફિકરાઈ ભર્યા વાહન ચાલકોના કારણે થતા અકસ્માતો પર વહેતું રક્ત અટકાવી શકાશે. દાહોદ પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી છે કે ટ્રાફિક નિયમોનું પાલન કરી નિર્દોષ વાહન ચાલકોનો જીવ બચાવો.